ભરૂચ લોકસભા બેઠક ઉપર વિજય સંકલ્પ સભા સાથે પ્રથમ ઉમેદવારી પત્ર ભરી ભાજપના સાતમી ટના ઉમેદવાર મનસુખ વસાવાએ ફરી જીતના પરચમનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો ભાજપના ભરૂચ લોકસભાના ઉમેદવાર મનસુખ વસાવાએ આજે સોમવારે સાડા બાર કલાકે વિજય મુહૂર્તમાં પોતાનું નામાંકન કરવા રાજપીપળા નિવાસ સ્થાનેથી વહેલી સવારે નીકળ્યા હતા સવારે હરસિદ્ધિ માતાના દર્શન કર્યા બાદ ગુમાન દેવદાદાના આશીર્વાદ લઈ તેઓ ભરૂચ પહોંચ્યા હતા જ્યાં શક્તિનાથ મહાદેવના આશીષ લઈ પટાંગણમાં બીજે સંકલ્પ સભામાં જોડાયા હતા આ સભામાં પૂર્વ કેન્દ્રીય દર્શનાબેન ચરદુશ પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા બે જિલ્લાના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા ઘનશ્યામ પટેલ ભરૂચના પાંચ ધારાસભ્યો જેમાં રમેશ મિસ્ત્રી અરુણસિંહ રાણા ઈશ્વરસિંહ પટેલ રિતેશ વસાવા અને ડી કે સ્વામી મહામંત્રી નિરલ પટેલ ફતેહસંગ ગોહિલ વિનોદ પટેલ જિલ્લા પંચાયત પાલિકા તાલુકા પંચાયત પ્રમુખો અન્ય પદાધિકારીઓ આગેવાનો અને કાર્યકરોની વિશાળ હાજરીમાં ફરી એકવાર મોદી સરકાર સાથે ભરૂચ બેઠક ઉપર ભગવો લહેરાવવાનો વિજય વિશ્વાસ વ્યક્ત કરાયો હતો તોરા ડીજે અને આદિવાસી લોકનૃત્ય એક જ ચાલે મનસુખ વસાવા ચાલેના નાદ ઉપર શક્તિનાદથી કલેક્ટર કચેરી સુધી પગપાળા રેલી નીકાળી શક્તિ પ્રદર્શન કરાયું હતું આજે ભાજપ તરફથી પહેલી ઉમેદવારી નોંધાવવામાં આવી છે મનસુખ વસાવાની રેલી કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા બાદ કાર્યકરોએ પોલીસને બંધીને ભેદીને કલેક્ટર કચેરીમાં દોટ મૂકવા પ્રયાસ કર્યો હતો

અને મૃથ લેવલના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં આજે કલેક્ટર ને મારું ફોર્મ સુપ્રત કર્યું છે આજે કાર્યકર્તાનો જુસ્સો જોતા મને સંપૂર્ણપણે વિશ્વાસ છે અને વિશ્વાસથી કહી શકું છું કે પાછલા જે પણ અમારા પાર્ટીના જે રેકોર્ડ છે લોકસભાના એ બધા જ રેકોર્ડ અમે તોડીશું ગયા વખતે સાડા ત્રણ લાખનો રેકોર્ડ હતો એ પાર કરીને આ વખતે પાંચ લાખના માર્જિનથી આ વખતે ભારતીય જનતા પાર્ટી ભરૂચ લોકસભા જીતવાનું છે ભૂતકાળમાં પણ આવા ફેક્ટર સામે હતા વસાવા પણ પછી અનેક પાર્ટીના લોકો સામે લડ્યા છે જે વખત કોંગ્રેસનો સોળે કડાય સુરત તરફ તપતો હતો ત્યારે આ ભરૂચ લોકસભા અમે જીત્યા છે ત્યારે આજે તો એવો માહોલ નથી ખૂબ સરળતાથી બહુ મોટા માર્જિનથી અમે જીતીશું સામે કોઈ પણ ઉમેદવાર હશે મોદી ત્રીજી વખત પ્રધાનમંત્રી ના બને એના માટે પૂરી એ લોકો તાકાત કામે લગાડી રહ્યા છે પરંતુ એનાથી અમને કોઈ ફરક નથી પડવાનો આ બધું કોંગ્રેસ પણ આવત બીજા કોઈ પણ બાકી રહ્યા એ બી આવત

પ્રશ્નો ઉપસ્થિત થતા હોય પણ સમયની સાથે સરકારે એ બધા પ્રશ્નો સોલ્વ કરશે